નમસ્કાર ગુજરાત Weather Analysis સાથે હું છું દેવાંશી. બનાસકાંઠાના લાખણીવાળા કહે છે કે અમારે ત્યાં પ્રોપર વરસાદ પડ્યો નથી કે વાવણી લાયક પણ થયો નથી, અને તમે દરરોજ કહેતા હો છો કે રેડ એલર્ટ છે. હવામાન વિભાગની અત્યારની પણ પરિસ્થિતિ, બનાસકાંઠા પાટણમાં રેડ એલર્ટ છે, ભાવનગર બોટાદમાં રેડ એલર્ટ છે, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, વાપી, વલસાડ સિવાય ટૂંકમાં આખું દક્ષિણ ગુજરાત ડાંગ સહિત ત્યાં પણ રેડ એલર્ટ છે. અને આ અત્યારની પરિસ્થિતિ છે 5 તારીખે રાત્રે, જ્યાં 9 જેટલા જિલ્લાઓમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બાકીના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અને આ બે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે, દ્વારિકા અને દ્વારિકાની નીચે પોરબંદરમાં, અને બાકી સૌરાષ્ટ્રમાં બાકીના હિસ્સાઓમાં ઓરેન્જ એલર્ટ છે. આ પરિસ્થિતિ વિન્ડી શું કહી રહ્યું છે અને વરસાદની શું સ્થિતિ, એના પરથી તમને અંદાજ પણ આવી ગયો હશે કે અમદાવાદની આજુબાજુનો વિસ્તાર અને ઉપર બનાસકાંઠા સહિતનો વિસ્તાર, ત્યાં ખૂબ વધારે તીવ્ર વરસાદની સંભાવનાઓ છે. અને આજ રવિવારે રાત્રે, એટલે મોડી રાત્રે, આજે મોડી રાત્રે પણ એ વરસાદ જેમ કે વલસાડમાં ખૂબ વધારે હશે, સૌરાષ્ટ્રના કોસ્ટલ એરિયામાં હશે, પણ બાકી બધી જગ્યાએ છૂટો છવાયો વરસાદ રહી શકે એવી સંભાવના. રવિવારે જો તમારો આવતીકાલે ફરવા જવાનો પ્લાન છે અને જો તમે મહેસાણા બાજુ જવાના છો તો તમને ખૂબ વધારે વરસાદ નડી શકે છે. કચ્છમાં પણ વધારે વરસાદ છે એની સંભાવનાઓ છે. કચ્છમાં ઓલરેડી વરસાદ ખૂબ સારો પડી ગયો છે. રવિવારે સાંજ સુધીમાં બપોરની આજુબાજુ જૂનાગઢમાં વધારે વરસાદ હશે, ભાવનગરમાં હશે, સુરેન્દ્રનગરનું થાન, અમદાવાદ, મહેસાણા આ બાજુ પૂર્વનો જે આપણો ગુજરાતનો હિસ્સો છે, દાહોદ, પંચમહાલ, ત્યાં પણ વધારે વરસાદની સંભાવના છે. સોમવારે પણ વરસાદ, સોમવારે ખૂબ વધારે વરસાદ નથી પણ છૂટો છવાયો કોઈક જગ્યાએ બહુ જ વધારે વરસાદ જોવા મળે, એકાદ સિસ્ટમ બની જાય તીવ્ર એવું છે. એટલે આ થાન અમદાવાદની વચ્ચેનો પટ્ટો છે, એટલે અહીંયા પણ ખાસો બધો સુરેન્દ્રનગર, વિરમગામની આજુબાજુ વરસાદ વધારે પડે એવી શક્યતાઓ છે એ વર્તાવવામાં આવી રહી છે. વેધર ડિપાર્ટમેન્ટે જે ડેટા શેર કર્યો છે એ દર થોડા સમયે આગાહી એટલે બદલતા હોય છે કેમ કે સ્થિતિ બદલાઈ જાય છે. એટલે આ મેં તમને નાઉકાસ્ટ બતાવ્યું, પણ એ રીતે તમે વોર્નિંગ જોશો ડિસ્ટ્રિક્ટ વાઇઝ તો આજે 5 તારીખે આ જિલ્લાઓમાં એવી ચેતવણી નહોતી આપવામાં આવી કે ત્યાં ખૂબ વધારે વરસાદ પડશે. ઓરેન્જ એલર્ટ ખાલી કચ્છમાં અને દ્વારિકા, પોરબંદરમાં, દક્ષિણ ગુજરાતમાં, પંચમહાલ અને મહીસાગર અને અરવલ્લીમાં આપી દેવામાં આવ્યું હતું. પણ એના પછી સ્થિતિ બદલાઈ અને 9 જિલ્લાઓમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું. એ જ રીતે જુલાઈ 6 માટે એમણે યલો એલર્ટ આપેલું છે. ઓરેન્જ એલર્ટ તો અને રેડ એલર્ટ તો કોઈ જગ્યાએ નથી આપેલું. પણ સાંજ પડતા સુધીમાં સ્થિતિ બદલાય છે અને જેમ સ્થિતિ બદલાય એમ આગાહી પણ બદલાઈ જતી હોય છે. અત્યારે જે અનુમાન છે એ અહીંયા અમરેલી, ભાવનગરમાં વધારે વરસાદ અને વલસાડમાં અને નીચે દક્ષિણ ગુજરાતમાં વધારે વરસાદ હશે. બાકીના જિલ્લાઓમાં યલો એલર્ટ રહેવાનું છે. આ 6 તારીખનું એમનું અનુમાન કહે છે. 7 તારીખે પણ વરસાદ પડશે. 9 તારીખ સુધીની ડિસ્ટ્રિક્ટ વાઇઝ વોર્નિંગ હવામાન વિભાગે ઓલરેડી ઇસ્યુ કરી દીધી છે. આ આઈએમડીનો ડેટા છે, આપણો જે હવામાન વિભાગ છે એનો ડેટા. એમાં પણ દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ છે, એ સિવાય આખા ગુજરાતમાં યલો એલર્ટ છે. સ્થિતિ બદલાશે કેમ કે એમણે જે કહ્યું છે એ પ્રકારે પરિસ્થિતિ રહેતી નથી, બદલાતી રહેતી હોય છે અને એટલા જ માટે આ સ્થિતિ તમે જોઈ રહ્યા છો. તમે સેટેલાઇટ ઇમેજ જોશો તો પણ તમને સમજાશે કે હાલ જે પરિસ્થિતિ છે આખા રાજ્યમાં, ખૂબ બધી જગ્યાએ ભલે છૂટો છવાયો તો છૂટો છવાયો, પણ વરસાદ પડી રહ્યો છે. સેટેલાઇટ ઇમેજ પણ તમને બતાવી છે ને, એટલે જે સેટેલાઇટની તસવીર પરથી તમે સમજી શકશો કે અત્યારે દેશમાં ચોમાસાની શું સ્થિતિ છે. અહીંયા જેમ કે આ આખો કચ્છ બનાસકાંઠાનો એરિયા છે, જે વિન્ડી બતાવી રહ્યું છે એક્ઝેક્ટ એ પ્રમાણે, અને હવામાન વિભાગે વોર્નિંગ પણ બહુ બધી જગ્યાએ ઇસ્યુ કરી છે. એ જ રીતે અહીંયા અમદાવાદથી લઈને બીજું અહીંયા પાટણ, બનાસકાંઠા અને કચ્છનો અમુક એરિયા, ત્યાં ખૂબ વધારે વરસાદ વરસી રહ્યો હશે. અમદાવાદ, આણંદ, વડોદરા, આ બાજુ નીચે ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી સુધીની જે પરિસ્થિતિ છે અને દક્ષિણ ગુજરાતમાં તો અવિરત વરસાદ વરસતો જ હોય છે. આ તમે મુંબઈની પરિસ્થિતિ જોઈ શકો છો. આ સેટેલાઇટ ઇમેજ છે જે લેટેસ્ટ ઇસ્યુ કરવામાં આવી છે. એ સિવાય પરિસ્થિતિ છે એ બદલાતી રહેશે. અમે તમારા સુધી સતત અપડેટ પહોંચાડતા રહીશું. આપણે વરસાદ આવે ત્યારે વરસાદને માણવા કરતાં સાચવવામાં વધારે સમય પસાર કરવો પડે છે, આપણી જો કે કમનસીબી છે. અપેક્ષા રાખીએ કે તમે વરસાદને સરસ રીતે માણી શકો અને ખાડાથી બચીને પણ રહી શકો. નમસ્કાર.